હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી રાજ્યમાં ફરી જામ્યો વરસાદી માહોલ તો મોદી સરકારનો મોટો નિર્ણય વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર શાકભાજીના ભાવમાં જોરદાર ઉશાળો ભૂપેન્દ્રભાઈ પટેલનો મોટો નિર્ણય અગ્નિવીર ભરતીને લઈને મોટા સમાચાર બધા વિગતવાર સમાચાર જોઈએ તે પહેલા વિડીયોને લાઈક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો પાંચ દિવસ સુધી વરસાદની જોરદાર આગાહી તો ઓગણત્રીસ જિલ્લામાં બે દિવસ ભારે વરસાદની આગાહી ગુજરાત પર હાલ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય છે જેના કારણે અતિભારે વરસાદ થઈ રહ્યો છે તો આજે સવારથી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની ધમાકાદાર ઇનિંગ ચાલી રહી છે તો દોસ્તો ફટાપટ બીજા સમાચારની વાત કરીએ તો આવતીકાલે રવિવારના દિવસે ગીર સોમનાથ અમરેલી ભાવનગર સુરત નવસારી વલસાડમાં ઓરેન્જ એલર્ટ છે જ્યારે કચ્છ મોરબી અને જામનગર બાદ કરતાં તમામ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે તો દુષો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મદદરૂપ થવા માટે ખેડૂતો પોતાના ઘરે તબેલો બનાવવા માટે સરકાર દ્વારા બાર લાખ રૂપિયા સુધીની સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં સત્તાણું તાલુકામાં મેઘમેર માત્ર બે તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ તો દૂસો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સૌરાષ્ટ્ર મધ્ય અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદ ધબધબાટી બોલાવી રહ્યો છે ત્યારે હવામાન વિભાગે બે દિવસથી ભારે ત્યાંથી ભારે વરસાદની આગાહી કરી છે તો બીજી તરફ અઠ્યાવીસ થી ત્રીસ જુલાઈ દરમિયાન બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થવાથી રાજ્યમાં સાત ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યમાં વ્યાપક અને ભારે વરસાદથી સર્જાયેલી સ્થિતિનો ત્યાગ મેળવવા માટે તંત્ર દ્વારા લેવાતા પગલાં પર સતત ચાપતી નજર રાખી રહ્યા છે ઉત્તર ભારતમાં રાજધાની દિલ્હી સહિત અન્ય રાજ્યોમાં ગઈકાલથી સતત વરસાદ થઈ રહ્યો છે જ્યારે મધ્ય ભારત સહિત દક્ષિણ પશ્ચિમ રાજ્યોમાં હળવો વરસાદ થઈ રહ્યો છે તો ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ચોવીસ કલાકના રાજ્યના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે દોસ્તો બટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય જ્યાં દોસ્તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ટ્વિટર પર પોસ્ટ મૂકીને અગ્નિવીર યોજનાને ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે તો સરકારી નોકરી અગ્નિવીરને પ્રાધાન્ય આપવામાં આવશે તો સશસ્ત્ર પોલીસ અને એસઆરપીની ભરતીમાં અગ્નિવીરને પ્રાધાન્ય આપવામાં આવશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ભાગ લેનાર ગુજરાતના ત્રણ રમતવીરોને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે પાઠવી શુભેચ્છા દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સત્યાવીસમી તારીખે સુરત નવસારી વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે જ્યારે અતિભારે વરસાદ પડી શકે છે તો ઉપરાંત રાજકોટ જુનાગઢ ગીર સોમનાથ અમરેલી ભાવનગર બોટાદ છોટાઉદેપુર ભરૂચ નર્મદા તાપીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે તો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું તો સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ગાંધીનગરના ડેટા પર નજર કરીએ તો છવ્વીસ જુલાઈના રોજ સવારે છ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી પંચોતેર તાલુકામાં વરસાદ નોંધાયો જેમાં સૌથી વધુ તાપીના ઉછલમાં બે ઇંચ વરસાદ રહ્યો જ્યારે શુક્રવારે ફક્ત ત્રણ જ તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ જોવા મળ્યો દોસો બટાબા બીજા સમાચારની વાત કરીએ તો ઉત્તર સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદથી ઝાપટા પડી શકે છે તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે જ્યારે કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે તો પટેલે જણાવ્યું કે ઉત્તર ભારતમાં લો પ્રેશર સિસ્ટમના કારણે પૂર્વ ભારત મહારાષ્ટ્ર કચ્છમાં વ્યાપક વરસાદ થઈ શકે છે તો સાયકલિંગ કારણે મહારાષ્ટ્ર સમાચારની વાત કરીએ તો ચોમાસાની ધરી દક્ષિણ તરફ હોવાથી ત્રીસ જુલાઈ સુધી ગુજરાતમાં સારો વરસાદ થવાની અપેક્ષા તો ઓગસ્ટ મહિનામાં પણ સારા વરસાદી ઝાપટા આવશે તો સોળથી થી બાવીસ ઓગસ્ટ વચ્ચે ગુજરાતમાં ફરી વરસાદી માહોલ જોવા મળશે તો ખેડૂતો અને નાગરિકોને સાવચેતી રહેવા માટે હવામાન વિભાગની સૂચના છે તો પાલન કરવા સલાહ આપવામાં આવી છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે સેકન્ડરી અને હાયર સેકન્ડરી શાળામાં જ્ઞાન સહાયકોની નિમણૂકની જાહેરાત કરી છે તો આ મુદ્દે નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું તો ગઈકાલે બેસી તાલુકામાં વરસાદ તો સવા બે સુધી વરસાદ જોવા મળ્યો તો હવામાન વિભગે ચાર દિવસ ભારે વરસાદની આગાહી કરી તો દોશો ફટાફટ યાદ સમાચારની વાત કરીએ તો છેલ્લા ચાર પાંચ દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ હતો તો ગુરુવારે સવાર સુધી રાજ્યમાં સિઝનથી અડધાથી વધુ એટલે કે તેપન ટકા વરસાદ નોંધાયો જો પ્રદેશના આધારે જોવામાં આવ્યો તો સૌરાષ્ટ્રમાં સૌથી વધુ તોત્તર ટકા વરસાદ જોવા મળ્યો તો સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં ઓગણત્રીસ ટકા વરસાદ જોવા મળ્યો તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગે આગામી ત્રણ કલાક માટે વરસાદની આગાહી કરવામાં આવી છે તો હવામાન વિભાગે પડવાની સંભાવના છે તો સાથે જણાવ્યું કે સ્ટન્ડરસ્ટ્રોમ એક્ટિવિટીની સાથે વરસાદની શક્યતા છે ગુજરાતમાં ચારે તરફ વરસાદી માહોલ છવાયો મેઘરાજા છેલ્લા પાંચ દિવસથી સૌરાષ્ટ્ર મધ્ય અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં વરસી રહ્યા છે ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે તો રાજ્યમાં હજુ પણ બે દિવસ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે છેલ્લા ચાર પાંચ દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ તો ભારે વરસાદને લીધે છેતાલીસ ડેમો ભરાયા બાવન ડેમો હાઈલેટ પર કેન્દ્રીય બજેટમાં મોટી જાહેરાત કરવામાં આવી પ્રધાનમંત્રી મુદ્રા યોજના સાથે સંબંધિત પોતાના બજેટમાં ભાષણમાં નાણામંત્રીએ કહ્યું કે આ યોજના હેઠળ વેપારીઓમાં આપવામાં આવતી લોન દસ લાખથી વધારે વીસ લાખ રૂપિયા કરવામાં આવી છે ગુજરાતમાં વરસાદી માહોલ બરોબર જામ્યો છે તો મેઘરાજાએ અત્યાર સુધીમાં સમગ્ર ગુજરાતમાં પોતાની કૃપા ઉતારી છે તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ રહ્યો છે તો છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને અગિયાર તાલુકામાં વરસાદ જોવા મળ્યો તો અનેક જિલ્લામાં વરસાદી માહોલના પગલે પાણી ભરાયા એક ઓગસ્ટથી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે વાસ્તવમાં દર મહિને શરૂઆત પહેલાં તેલ કંપની દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે ત્યારબાદ નવા દર નક્કી કરવામાં આવે છે તો જુલાઈના ઓગણીસ કિલો કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો હતો પણ આ વખતે પણ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થાય તેવી આશા છે હાલ રાજ્યમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં હજુ પણ દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં ભારે વરસાદની સંભાવના ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે જ્યારે હવામાન વિભાગે અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં એલર્ટ જારી કર્યું કેન્દ્રીય બજેટમાં એસજેડના રફ ફિરાણા વેચાણની સુટથી હીરા ઉદ્યોગમાં ઉત્સાહનો સંચાર દેશમાં શાકભાજીના ભાવ આસમાને બટાકા ડુંગળી ટમેટાના ભાવ નોંધપાત્ર વધારો થયો તો રસોડામાં દરરોજ વપરાતા શાકભાજીના ભાવમાં પંદરથી અઠાવન ટકાનો વધારો થયો રાજ્યમાં કચ્છ જિલ્લામાં સૌથી વધુ વરસાદ નોંધાયો તો રાજ્યમાં ગઈકાલની સ્થિતિએ વરસાદનું જોર ઘટ્યું છે તો હાલ રાજ્યમાં એનડીઆરએફની પંદર ટીમો ડિપ્લોયડ કરવામાં આવી છે તો સરદાર સરોવર ડેમ પંચાવન ટકા ભરાયો તેમજ રાજ્યમાં બસોને સાઠ ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ હવામાન વિભાગે રાજ્યમાં ત્રણ દિવસ વરસાદી માહોલ રહેવાની આગાહી કરી છે તો હવામાન વિભાગે જણાવ્યું કે ઓફસોર્સ ટ્રફ શિયર ઝોનના કારણે ભારે વરસાદ રહેશે તો ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો આ સાથે સાબરકાંઠા બનાસકાંઠામાં ભારે વરસાદ રહેશે જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની શક્યતા છે તો વાત મેઘરાજે આજે ઇનિંગ રમવાની શરૂઆત કરી છે તો ભારતીય હવામાન વિભાગે ચોવીસ કલાકમાં રેડ એલર્ટ જારી કર્યું છે તો હવામાન વિભાગે ચોવીસ કલાકમાં ભરૂચ નર્મદા વડોદરા આણંદ ખેડા અમદાવાદ મહેસાણા જિલ્લામાં છૂટો સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે ત્રણ કલાક માટે રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે જેમાં દેવભૂમિ દ્વારકા પોરબંદર જુનાગઢ ગીર સોમનાથ દીવ અમરેલી વલસાડ દમણ અને દાદરાનગર સહિત ડાંગમાં ઠંડાસ્ટોમ એક્ટિવિ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે ફટાફટ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આગામી અઠ્યાવીસ જુલાઈ સુધી સમગ્ર ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ વરસશે તો આજે હવામાન વિભાગે ચાર જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે તો બટાફટ વિદ્યા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય છે જેના કારણે અતિભારે વરસાદ થઈ રહ્યો છે તો આજે સવારથી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થશે જ્યારે અમદાવાદ સહિત વિવિધ ભાગોમાં બે દિવસ દરમિયાન વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે

જ્યારે ગઈકાલે ચાંદી એકસોને ચોરાણું રૂપિયાના વધારા સાથે પંચ્યાંસી હજાર એકસો ને તેર રૂપિયા થયો તો દોસ્તો બટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મદદરૂપ થવા માટે ખેડૂતો પોતાના ઘરે તબેલો બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા બાર લાખ રૂપિયા સુધીની સહાય આપવાની યોજના મૂકવામાં આવી છે તો આ યોજના ઓનલાઈન અરજી તેમજ ઓફલાઈન અરજી કરી શકે છે તો સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કચ્છ જિલ્લામાં સૌથી વધુ વરસાદ નોંધાયો તો રાજ્યમાં ગઈકાલની સ્થિતિ વરસાદનું જોર ઘટ્યું છે તો હાલ રાજ્યમાં એનડીઆરફની પંદર ટીમો ડિપ્લોયડ કરવામાં આવી છે તો સરદાર સરોવર ડેમ પંચાવન ટકા ભરાયો તેમજ રાજ્યભરમાં બસોના સાત ડેમોમાં પાણીની ભરપૂર આવક થઈ